સુરત શહેર સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ વચન કિલો માતબર મુદ્દા માલ સાથે બે આરોપીઓને પકડી પાડી પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાના રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ શ્રીઓએ સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાઓ રવાડે ના ચડે ત્યાં શહેરમાં નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્તાભૂત કરવા સારું નો ડ્રગ્સ એન્ડ સુરત સિટી અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફીઓ તથા તેમની ગેંગને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર ક્રાઈમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એનડી પીએસના ગુનો સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીશ્રીઓને બાતમી હકીકતથી વાકેફ કરતા જેસીપી ક્રાઈમ અને ડીસીપી ક્રાઇમનાઓએ તાત્કાલિક બાતમીની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમને સુરત શહેરમાં ગેરકાયદેસર એનડીપીએસ હેઠળ આવતા તમામ દ્રશ્યોના વેપાર ધંધો કરતા ઇસમોને પકડી પાડવા સૂચના કરવામાં આવેલ હતી જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કઆઉટમાં હતી દરમિયાન બાતમી હકીકત આધારે તારીખ ચોવીસ ફરવરી બે હજાર પચીસના રાત્રિના પોણા આઠ વાગ્યાના અરસામાં સચિન લાજપોર ગામની પોપડા કછોલી ગામ તરફ જતા રોડ ઉપર અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જવાના જાહેર રોડ ઉપર સફેદ કલરની વોક્સવેગન વેગન ફોર વ્હીલર ગાડી નંબર જી જે ઝીરો ફાઈવ ટી યુ સેવન સિક્સ વન સેવનમાં પ્રતિબંધિત વનસ્પતિ જેને માદક પદાર્થ હાઈબ્રિડ ગાંજો લઈ આવનાર સુજી અને શુભેસરજો કુલ વજન એક કિલો તીનસો ત્રીસ ગ્રામ જેની કિંમત રૂપિયા ઉચાલીસ લાખ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ પાંચ હજાર સાતસો ની મતોના મુદ્દામાલ કબજે કરેલ છે નો ડ્રગ્સ ઇન સુરેન સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા પીએસઆઈ ભાટી પીએસઆઈ પઢિયાર વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ ત્યાં બે ઈસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા આ બંનેની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા ક્યાં છે એ આપ પોલીસને માહિતી આપી છે એનું ઇન્ફોર્મેશન ચાલુ છે અને અંદાજે તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો